રાજકોટ મહાનગરપાલિકાના ફૂડ વિભાગે આજે શહેરના ખોરાક વિક્રેતાઓ સામે સઘન ઝુંબેશ હાથ ધરી હતી. આ ઝુંબેશ અંતર્ગત શિવ એન્ટરપ્રાઇઝ અને શાસ્ત્રી મેદાન સામેના હોકર ઝોનમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. ફૂડ વિભાગની ટીમે રસુલપરા ગોંડલ રોડ હાઈવે પર આવેલી શિવ એન્ટરપ્રાઇઝ પેઢી પર દરોડા પાડ્યા હતા. તપાસ દરમિયાન સ્થળ પરથી એકસો વીસ કિલો ડુપ્લિકેટ ઘીનો અખાદ્ય જથ્થો મળી આવ્યો હતો, જેનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત પેઢીને હાઇજેનિક કન્ડિશન જાળવવા, યોગ્ય સ્ટોરેજ સુવિધાઓ રાખવા અને ફૂડ લાયસન્સ બાબતે નોટિસ આપવામાં આવી હતી. સ્થળ પરથી શુદ્ધ ઘી અને નટરાજ પ્યોર દેશી બફેલો ઘીના નમૂના પણ લેવામાં આવ્યા હતા. વધુમાં ફૂડ વિભાગની ટીમે એફએસડબલ્યુ વાન સાથે શાસ્ત્રી મેદાન સામેના હોકર ઝોનમાં ખાદ્ય ચીજોનું વેચાણ કરતા અઢાર ધંધાર્થીઓની તપાસ હાથ ધરી હતી, જેમાં ભૂરાભાઈ ભૂંગળા બટેટાવાળા અને પ્રકાશ ઘુઘરા સહિત બે ધંધાર્થીઓને લાયસન્સ મેળવવા બાબતે સૂચના આપવામાં આવી હતી. સાથે જ અન્ય સોળ ધંધાર્થીઓની પણ ચકાસણી કરવામાં આવી હતી.